નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દમણમાં કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ બજેટ સંમેલનમાં મુખ્ય મુદ્દાઓ રજૂ કર્યા. દમણ કેન્દ્રીય બજેટ પાસ થયા બાદ દમણ, દીવ અને દાદરા નગર હવેલી ખાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના વિશેષ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી દ્વારા બજેટ સંમેલન યોજાયું, જેમાં ઉદ્યોગપતિઓ, જિલ્લા પંચાયત અને મ્યુનિસિપાલિટીના પદાધિકારીઓ, વિવિધ હોદ્દેદારો, સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા અને જેમાં તાજેતરમાં જ પસાર કરાયેલા કેન્દ્રીય બજેટના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે બજેટના લાભો માત્ર મોટા ઉદ્યોગકારો માટે જ નહીં, પરંતુ નાના વેપારીઓ, મધ્યમ વર્ગ, શિક્ષણ ક્ષેત્ર અને બેરોજગારો માટે પણ મહત્વપૂર્ણ છે. સરકારની વિવિધ યોજનાઓ અંગે લોકોને સ્પષ્ટતા મળે તે માટે દેશભરમાં બજેટ સંમેલનોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજનું દમણ સંમેલન પણ તેનો જ એક ભાગ છે. ઉદ્યોગકારોએ બજેટને ઉદ્યોગ સ્થિતિ માટે પ્રોત્સાહક ગણાવ્યું અને ખાસ કરીને ટેક્સમાં મળેલી રાહતો, શિક્ષણ ક્ષેત્ર માટે થયેલા નિર્ણયો, બેરોજગારો માટેની સહાય યોજનાઓ તેમજ નારી શક્તિ માટેની નીતિઓને સરકારના સરાહનીય પગલાં ગણાવ્યા.
આનંદ થયો. મારા પૂર્વ વક્તાએ બજેટ માટે અશ્વિન દમણિયાજી, સેલવાસ નગરપાલિકા.
कमिटमेंट बोलेंगे तो ज़्यादा बेटर होगा। उन्होंने कमिटमेंट जो किया है 2047 में विकसित भारत के लिए, तो उसमें हमारे समझ से मेरे को कहीं कोई इशू, कोई डाउट नहीं लगता। उसमें दमन का मेरे को नहीं लगता है 2047 दमन पहुंचेगा। पहले 2035 में ही दमन अचीव कर लेगा, जिस ढंग से दमन की प्रगति हो रही है।
ये कार्यक्रम बजट का है, लेकिन बजट हम क्यों बनाते हैं, इसकी विशेषता क्या रहती है और ये छोटे से छोटे आदमी से लेकर बड़े से बड़े इंडस्ट्रीज तक किस तरह प्रभाव लागू करता है, इस विषय को लेकर केंद्रीय राज्य मंत्री जी आप सबके सामने बात रखेंगे।